દુનિયામાં એક એવી વ્યક્તિ છે જે થઈ ગયો પક્ષી સાથે પ્રેમ. એક એવી મહિલા જેણે પોતાના પતિને ખુશ કરવા માટે પોતાના પ્રાઇવેટ પાર્ટ પર ટેટુ બનાવડાવી દીધું. આપણી દુનિયાના એવા પાંચ લોકો જેમણે સુંદર દેખાવા માટે કરી દીધા એવા કાંડ કે જેને જોતા જ તમને પરસેવો વળી જશે. નંબર એક, ટેડ રિચાર્ડ્સ. બ્રિટનમાં રહેતો આ એક એવો માણસ છે જેણે ગાંડપણની દરેક હદ વટાવી દીધી છે. જો તમે તેને ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે આ વ્યક્તિને કાન જ નથી, અને તેનું કારણ એ નથી કે આ વ્યક્તિ કાન વગર જન્મ્યો હશે, પરંતુ તેણે સર્જરી કરાવીને તેના કાન કઢાવી નાખ્યા. વાસ્તવમાં આ વ્યક્તિને પક્ષીઓ ખૂબ ગમે છે. તેની બાળપણની ઈચ્છા હતી કે કાશ કોઈક રીતે પોતાને પક્ષી કે પોપટમાં પરિવર્તિત કરી શકે, પરંતુ જ્યારે આ બધાથી તેને સંતોષ ન થયો ત્યારે તેણે માથામાં કાણું પડાવી લીધું અને તેમાં નકલી શીંગ પણ લગાવડાવ્યા. જ્યારે તેને એક ન્યૂઝ ચેનલ દ્વારા પૂછવામાં આવ્યું કે શું તે એના અવતારથી ખુશ છે, તો તેણે કહ્યું કે અત્યારે તો આ માત્ર શરૂઆત છે. જ્યારે પણ હું મારી જાતને અરીસામાં જોઉં છું ત્યારે મને મારામાં કંઈક ખામી દેખાય છે અને જ્યાં સુધી હું સંપૂર્ણપણે પક્ષીના રૂપમાં ઢળી ન જાઉં ત્યાં સુધી પ્રયત્ન કરતો રહીશ. નંબર બે, માર્ટિના એડમ. જર્મનીમાં જન્મેલી માર્ટિના પહેલેથી આવી દેખાતી ન હતી. જ્યારે બ્યુટી પ્રોડક્ટ્સ કંપનીઓ લોકોને ગોરા બનાવવા માટે તત્પર હોય છે ત્યારે માર્ટિનાનું બાળપણથી જ એક સપનું હતું કે તે કોઈક રીતે તેની ત્વચાનો રંગ કાળો કરી શકે, જેના માટે આ મહિલાને ઘણી સર્જરીમાંથી પસાર થવું પડ્યું હતું. તેના શરીર પર અઢળક પૈસા ખર્ચ્યા પછી માર્ટિના આવી દેખાય છે. માત્ર કાળો રંગ જ નહીં, આ સિવાય તેણે પોતાના શરીર પર બીજા પણ કેટલાક ફેરફારો કર્યા છે જે તમે જોયા પછી સમજી ગયા હશો. નંબર ત્રણ, એથન બ્રેમ્બલ. ઓસ્ટ્રેલિયામાં રહેતા એન્થોનીએ પોતાનું શરીર બદલવા માટે ચાલીસથી વધુ વખત બોડી મોડિફિકેશન કરાવ્યું છે. આ કારનામાને કારણે તેનું નામ વિશ્વના મોસ્ટ મોડિફાઈડ યુથ તરીકે પણ નોંધાઈ ગયું છે. આ ફેરફાર માટે તેણે જીભને બે ભાગોમાં કાપવાની સાથે સાથે નાભીને પણ શસ્ત્રક્રિયાથી દૂર કરી નાખી છે. આ સિવાય તેણે પોતાની આંખોની અંદર કાળું ટેટુ કરાવ્યું છે, જે ખૂબ જ પીડાદાયક પ્રક્રિયા છે. એથન માત્ર ચોવીસ વર્ષનો છે અને તેને બોડી આર્ટનો ખૂબ જ શોખ છે. આ શોખના કારણે તેણે અગિયાર વર્ષની ઉંમરથી પોતાના શરીરમાં ફેરફાર કરવાનું શરૂ કરી દીધું હતું. એટલું જ નહીં, તેની મૂર્ખતાભરી હરકતો પણ લોકોને પસંદ આવી રહી છે. નંબર ચાર, જોએલ મેંગલર. આ સત્યાવીસ વર્ષના છોકરાએ તેના વિચિત્ર કારનામાને કારણે ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં તેનું નામ નોંધાવ્યું છે. તેના ચહેરા પર એવો કોઈ ભાગ બચ્યો નથી કે જ્યાં તેણે છિદ્ર ન કરાવ્યું હોય. આમાંના ઘણા છિદ્રો ચાલીસ મિલીમીટર સુધીના મોટા હોય છે. જોએલ કહે છે કે જ્યારે તેણે તેર વર્ષની ઉંમરે તેના ચહેરા પર પહેલું મોડિફિકેશન કરાવ્યું ત્યારે તેને ખૂબ જ દુખાવો થયો હતો, પણ પછી તેને એ પીડા વારંવાર અનુભવવાની લત લાગી ગઈ. આજે જોએલ તેના ચહેરા પરના આ અન્ય છિદ્રો દ્વારા ખોરાક ખાવાથી લઈને દાંત સાફ કરવા સુધીની બધી જ ક્રિયા કરે છે જે મોંની અંદર થઈ શકે, પરંતુ તેને તેના આ પાગલ શોખની ભારે કિંમત ચૂકવવી પડી છે. જોએલને સમાજમાં નાપસંદ કરે છે અને તેના મિત્રો પણ તેને પાગલ માને છે અને તેનો સાથ છોડી દીધો છે.
નંબર પાંચ, લકી ડાયમંડ રિચ. આ વ્યક્તિનું નામ ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં પણ સામેલ છે, પરંતુ આ રેકોર્ડ કંઈક એવો છે જેને તમે અને હું ક્યારેય તોડવા વિચારી શકીએ પણ નહીં. માત્ર સોળ વર્ષની ઉંમરે તેણે એક સર્કસમાં પરફોર્મ કરવાનું શરૂ કર્યું, જ્યાં તે ચેન્સો જગલિંગ, યુનિસાયકલિંગ અને શોર્ટ સોલ્વિંગ જેવા ખતરનાક સ્ટન્ટ્સ કરવા સાથે ગાયન દ્વારા લોકોનું મનોરંજન કરતો હતો. પરંતુ આટલા ટેલેન્ટેડ હોવા છતાં આજે તે પોતાની પ્રતિભાને કારણે નહીં, પરંતુ તેના શરીર પર બનાવેલા ટેટૂને કારણે આખી દુનિયામાં ઓળખાય છે. આ વ્યક્તિને પહેલી વાર જોયા પછી કોઈ પણ ડરી જશે, કારણ કે દેખાવમાં તે કોઈ ડરામણા પ્રાણીથી ઓછો લાગતો નથી. તેના આખા શરીરને કાળી શાહીથી કવર કરવામાં તેને લગભગ હજાર કલાક લાગ્યા, જેમાં વિશ્વભરના સો ટેટુ આર્ટિસ્ટોનો સહયોગ રહ્યો છે.